અમદાવાદથી રાજસ્થાન જતી બસમાં લૂંટનો બનાવ બન્યો. બસ ભરકાવાડા પાસે આવેલ હોટલ ઉપર ચા નાસ્તા માટે ઊભી રહી હતી. આંગણિયા કર્મી પાસેથી સોનું ભરેલ થેલો લૂંટી બે લૂંટારુઓ ફરાર. બાઇક ઉપર આવેલ બે લૂંટારુઓએ લૂંટને આપ્યો અંજામ. ઘટના બાદ છાપી સહિત જિલ્લાની પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. દોઢ કિલો સોનાના દાગીના હોવાનું પ્રાથમિક અનુમાન. લૂંટના બનાવ બાદ એસપી સહિતના અધિકારીઓ દોડી આવ્યા. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી લૂંટારુઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી.